નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE 24 NEWS. વિજાપુર સ્વામિનારાયણ સ્કૂલમાં 8 વર્ષની બાળા સાથે દુષ્કૃત્યનો ગંભીર કેસ. વાલીજનોનો રોષ ભડક્યો, પોલીસની નિષ્ક્રિયતા સામે હાહાકાર. એસપીના હસ્તક્ષેપ બાદ તપાસ બદલી. વિજાપુરમાં એક હચમચાવી મૂકી દે એવી ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં સ્વામિનારાયણ સ્કૂલમાં અભ્યાસ કરતી 8 વર્ષની બાળા સાથે આઈટીઆઈના વિદ્યાર્થી દ્વારા કુચેષ્ટમનો પ્રયાસ તથા અજાણ્યું ઇન્જેક્શન આપવામાં આવ્યું હોવાનો આક્ષેપ સામે વાલીઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. બાળાએ આરોપીની બે વખત ઓળખ કરી છતાં એફઆઈઆરમાં નામ નહીં. બાળાએ પોલીસ, સ્કૂલ આચાર્ય તથા હાજર નાગરિકોની સામે બે વખત આરોપીને ઓળખી બતાવી હોવા છતાં એફઆઈઆરમાં તેનું નામ ન ઉમેરાતા વાલીઓ ઉગ્ર બની ગયા હતા. આ ઘટના અંગે 22 નવેમ્બરના રોજ એફઆઈઆર નોંધાઈ હોવા છતાં ઘણા દિવસો બાદ પણ આરોપીની ધરપકડ ન થતાં વાલીઓ ગુસ્સે ભરાઈ સીધા પોલીસ સ્ટેશન પહોંચી ગયા. પોલીસ અધિકારીના અસંતોષકારક જવાબ બાદ ઉગ્ર વાતાવરણ. પોલીસ અધિકારી ચૌધરી તરફથી સંતોષકારક જવાબ ન મળતા તણાવ વિખરાયો હતો. વાલીજનોનો આરોપ છે કે બાળાની સ્પષ્ટ ઓળખ હોવા છતાં પોલીસ કોઈ દબાણમાં આવી કાર્યવાહી ટાળી રહી છે, જ્યારે આ પીઓસીએસઓનો સ્પષ્ટ કેસ બને છે. એસપી મહેસાણા સુધી રજૂઆત, તપાસ લાડોલ પોલીસને સોંપાઈ. વાલીઓએ ડીએસપી, ડીઆઈજી, ડીજીપી અને ડીઈઓ મહેસાણા ઈમેલ દ્વારા રજૂઆત કરી. આ બાદ એસપી મહેસાણાએ સીધો હસ્તક્ષેપ કરી કેસની તપાસ લાડોલ પોલીસ મથકના અધિકારી ગજેન્દ્રસિંહ સોલંકીને સોંપી છે. એસપી દ્વારા 12 કલાકમાં આરોપીને હાજર કરાશે એવું આશ્વાસન આપતા વાલીઓ થોડા અંશે શાંત થયા, પરંતુ ચીમકી આપી છે કે 12 કલાકમાં ધરપકડ નહીં થાય તો બંધ અને આંદોલન થશે. બાળાના શરીરે ઇન્જેક્શનના નિશાન, મેડિકલ ચકાસણી પૂર્ણ. બાળાના જમણા હાથ સહિત અન્ય સ્થાનો પર ઇન્જેક્શનના નિશાન જોવા મળ્યા છે. તેનું મેડિકલ પરીક્ષણ પ્રથમ સ્થાનિક સરકારી હોસ્પિટલમાં અને બાદમાં વડનગર ખાતે કરવામાં આવ્યું છે. માતાઓનો ઉગ્ર આક્રોશ, બેટી બચાવો અભિયાનને પડકારનો બનાવ. ગામની બહુવિધ બહેનો તથા શાળાના બાળકોની માતાઓએ સંયુક્ત રીતે રજૂઆત કરી છે કે આવા કેસોમાં પોલીસ ઢીલ રાખશે તો દીકરીઓને શાળાએ મોકલવામાં માતા પિતાને ડર લાગશે. તેઓએ આરોપીની તાત્કાલિક ધરપકડ, એફઆઈઆરમાં નામનો સમાવેશ, ઇન્જેક્શનના પુરાવાની સ્પષ્ટતા અને કડક કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી છે.